મયુરભાઈ, તમે આજે પાણીની બોટલ વેચવા આવ્યા છો, તો તમને કેવું લાગે છે અહીંયાનું દ્રશ્ય અને આ ભક્તોની ભીડ લાગેલી છે?
હા.
તો તમને તમારા બે શબ્દ કહેવા માંગો.
બસ, આપણે બસ આ બધા કુદરતી ભગવાનની શક્તિ છે અને આ બધા ભગવાનની શક્તિ છે એટલે એ લોકો ચાલીને બધા જઈ રહ્યા છે, કોઈ બાઇક પર જઈ રહ્યા છે. બહુ જ હર્ષો આનંદ ઉત્સવ છે, પોઝિટિવ વાઇબ્રેશન છે, કેટલી એકતા છે કે કહેવાય ને પોઝિટિવ વાઇબ્રેશન છે. તો બધી જ જય કુબેર ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી, આપણા બધા આપણી ટીમ તરફથી જયેશ પ્રજાપતિ, રાહુલભાઈ, જિજ્ઞેશ મોદી, નરેશ પંચાલ, સન્ની મહેરા, બધા જ અથાગ મહેનત કરી છે. બધા વરસાદમાં પણ, ભર વરસાદમાં પણ બધા સાથે મળીને ટીમ યુનિટીને જિંદગીમાં સાથે દોસ્તી રહે અને આવી રીતના જિંદગીભર કરતા રહીએ. આ અથાગ પ્રયાસ છે. નાને પાયે ચાલુ કર્યું છે, પણ ભગવાન શક્તિ આપે આપણને બધાને કે બધા તરોતાજા રહે, બધાની સેવા કરે, દેશની સેવા કરે, આ બધા જિંદગીભર સાથે રહીએ, સુખ દુઃખમાં બધામાં સાથે રહીએ. દેશ તો આગળ છે, હજી વધારે આગળ વધારીએ. અને બધાની મેઇન તો દવા ને દુઆ એ જરૂરી છે. બધા પોતપોતાની ફિલ્ડમાં માસ્ટર છે. જયેશની માસ્ટર છે, મારી છે, તમારી છે, સન્નીની છે, નરેશભાઈની છે, રાહુલની છે. પણ આપણે દેશ માટે કંઈક તો કરીએ. તો આવ્યા છું ને ગયા છું.
ભક્તો જે જઈ રહેલા છે અને તમે જે પાણી વેચી રહેલા છો, એના પરથી તમારે શું લાગે છે?
ને આપણે એટલે ભગવાન જ વેચાવી રહ્યું છે, આપણી ક્યાં ઓકાત છે કાંઈ? પોઝિટિવ વાઇબ્રેશન બધાની જ, આમાં તમારા બધાની અથાગ મહેનત છે. એટલે આમાં હું એકલો નથી, બધા અથાગ મહેનત છે અને યુનિટી, એકતા એ જ મેં છે અને પ્યાર મોહબ્બત. આપણે તો પ્યાર મોહબ્બતમાં માનીએ છીએ, સારું જ થવાનું છે.
આ હિસાબે ભારત માં ન્યૂઝ ચેનલના જિજ્ઞેશ મોદી રિપોર્ટર અને સાથે આપના કેમેરામેન રાહુલભાઈ ગાંધી સાથે જિજ્ઞેશ મોદી.
મારું નામ સગનભાઈ.
છગનભાઈ, બસ મયુરભાઈ ભારતમાં ચેનલ તરફથી ડાયરેક્ટર અને જય કુબેર ચેરિટેબલ ટ્રસ્ટ અમારું આવ્યું છે. તો બસ આ સારી શરૂઆત કરી છે અમે. અમારા નરેશભાઈ સાથે છે, જિગ્નેશ મોદી છે, એક આપણા દોસ્તાર છે રાહુલભાઈ છે. તો બડા મળીને બસ ભગવાનને શક્તિ આપે છે. આ બધાની સેવા કરી રહ્યા છે. શ્રાવણ મહિના છેલ્લો છેલ્લો સોમવાર છે, તો બધાના વતી અમે બધા કહેવાય ને હળી મળીને પ્યાર મોહબ્બતથી બધા માટે કરીએ એટલે ભગવાન શક્તિ આપે છે. આપણે કયો
બસ હવે આ ભર વરસાદમાં અમે લોકો સેવા કરવા નીકળ્યા છે. તમારા આશીર્વાદ જોઈએ. આ વરસાદ પડી રહેલો છે, અમે અહીંયા ઊભા છે સેવા કરવા માટે, આશીર્વાદ આપો.
આખી જિંદગી કરતા રહીએ.
અમારા જય કુબેર ચેરિટેબલ ટ્રસ્ટને પણ આશીર્વાદ આપો, ખૂબ અગાડી વધે.
ખૂબ આગળ વધે. બસ કાર્ય કરતા રહીએ.
સેવા.
બસ એ જ સેવા કરી રહેલા છે દાદા.
સેવા છે.
બસ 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 બસ, અમને અમારો જે ટ્રસ્ટ છે ને એમાં બરકત આપે. અમારા ધંધામાં તો ભગવાનની દયા છે, પણ તમારા આશીર્વાદથી અમારા જય કુબેર ચેરિટેબલ ટ્રસ્ટને ખૂબ અગાડી
ખૂબ અગાડી લઈ જાય.
જય કુબેર.
જય કુબેર, હર હર મહાદેવ.
બમ બમ બોલે.